અંકલેશ્વરના ધોરણ સાતના વિદ્યાર્થી રાજ્યકક્ષાએ ગૌરવ મેળવ્યું છે. રેયાંશ રાજેશ મકવાણાએ રાજ્યકક્ષાની સોફ્ટ ટેનિસ અંડર ફોર્ટીન ટુર્નામેન્ટમાં બ્રોન્ઝ મેડલ હાંસલ કરી ભરૂચ અને અંકલેશ્વરનું નામ રોશન કર્યું છે. હવે રેયાંશ મધ્યપ્રદેશમાં યોજાનાર રાષ્ટ્રીય કક્ષાની ટુર્નામેન્ટમાં ભાગ લેશે.
મારા છોકરાનું નામ રેયાંશ મકવાણા છે. તે સોફ્ટ ટેનિસ અને લોંગ ટેનિસમાં ઘણા સમયથી રુચિ દેખાવતો હતો. એના માટે મેં એને ankleshwar જીમખાના જોઈન્ટ કરાવ્યું. ત્યાં વાજીદ સર પાસે એણે કોચિંગ લીધી. વાજીદ સર પાસે કોચિંગ લઈને ઘણી ટુર્નામેન્ટમાં પાર્ટિસિપેટ કરી ને ઘણી જગ્યાએ એ વિજેતા પ્રાપ્ત થતો હતો. ત્યાર ત્યારબાદ એણે એસજીએફઆઈની ટુર્નામેન્ટ સિક્સટી નાઇનમાં જે સિક્સટી નાઇન અંડર ફોર્ટીનની ટુર્નામેન્ટ જોઈન્ટ કરી હતી, તેમાં એ બ્રોન્ઝ મેળવીને ગુજરાતનું નામ રોશન કરીને હવે નેશનલ લેવલે મધ્યપ્રદેશ જશે અને ભરૂચ જિલ્લા તેમજ અંકલેશ્વરનું નામ રોશન કરશે એવી મને આશા છે. અને ત્યાં ગોલ્ડ મેડલ મેળવીને આપણા જિલ્લાનું નામ આખા દેશ લેવલે ટોપ કરશે એવી મને આશા છે.
ધોરણ સાતમાં ભણું છું. મારી સ્કૂલનું નામ સ્વામી વિવેકાનંદ એકેડમી છે. મને લોન ટેનિસ અને સોફ્ટ ટેનિસમાં ઇન્ટરેસ્ટ છે. હાલમાં ભરૂચમાં રાજ્ય કક્ષા સોફ્ટ ટેનિસની રમતમાં અંડર ફોર્ટીનમાં મારો બ્રોન્ઝ મેડલ આવ્યો છે. હવે હું રાષ્ટ્રીય કક્ષા મધ્યપ્રદેશમાં રમવા જવા.